નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. ઠંડી અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીમાં વધારો થશે. પવનની ગતિ છ થી દસ કિલોમીટરની રહેશે. રાજ્યમાં ઉત્તર દિશામાંથી પવનો ફૂંકાશે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે. હાલ રાજ્યમાં કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે કમોસમી વરસાદ પડવાની શક્યતા નથી. ગત થોડા દિવસોમાં કમોસમી વરસાદની શક્યતાને પગલે વાદળછાયું વાતાવરણ રહેતા ઠંડીમાં ઘટાડો થયો હતો. ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. પચાસ હજારથી પિચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પિચોતેર ટકા અથવા પિચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા છે. અયોધ્યા માટે હવાઈ મુસાફરી થઈ સસ્તી. એરલાઇન્સ કંપની સ્પાઇસજેટ એ એક ઓફરની જાહેરાત કરી જણાવ્યું કે કંપની માત્ર રૂપિયા એક હજાર સો બાવીસમાં અયોધ્યા જવા ફ્લાઇટની ટિકિટ આપશે, જેનો બુકિંગ સમય બાવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીનો અને યાત્રાનો સમય બાવીસ જાન્યુઆરીથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીનો છે. વધુ માહિતી માટે કંપનીની વેબસાઇટ ચેક કરી શકો છો. અગાઉ કંપનીએ અયોધ્યાથી દેશના આઠ રૂટ પર ઉડાન સેવાઓ શરૂ કરવાની જાહેરાત કરી હતી. ભારત બન્યું વિશ્વનું ચોથું સૌથી મોટું શેરબજાર. માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ ભારતીય શેરબજાર હવે વિશ્વનું ચોથું સૌથી મોટું શેરબજાર બન્યું છે. ભારતીય શેરબજારે હોંગકોંગને પાછળ છોડી દીધું છે. ભારતીય શેરબજાર ચાર પોઈન્ટ ત્રણ ત્રણ ટ્રિલિયન ડોલર સુધી પહોંચી ગયું છે, જ્યારે હોંગકોંગ શેરમાર્કેટ હાલ ચાર ડોલર ઓગણત્રીસ સેન્ટ ટ્રિલિયનની વેલ્યુ ધરાવે છે. હવે ભારતથી આગળ અમેરિકા, ચીન અને જાપાનના શેરમાર્કેટ છે. અમેરિકાનું શેરમાર્કેટ પચાસ પોઈન્ટ આઠ છ ટ્રિલિયન ડોલરની વેલ્યુ ધરાવે છે. બે હજારનો સોળમો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના ગરીબ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક અદ્ભુત યોજના ચલાવી રહી છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોના ખાતામાં રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તા દર ચાર મહિનાના અંતરે ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. એક પાંચ વીસ નવેમ્બર ઓગણીસો ત્રેવીસના રોજ બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઝારખંડમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો પંદરમો હપ્તો બહાર પાડ્યો હતો.